હાલો વિદ્યાર્થી મિત્રો, એક ભરતીના વિડીયોમાં તમારું સ્વાગત છે. તો રાજકોટ જે મહાનગરપાલિકા ભરતીની જાહેરાત કરી છે અને કોઈ પણ પરીક્ષા વગર અને સીધી ભરતી છે અને કોઈ પણ જાતની ફી પણ આમાં છે નહીં. તો આપણે વાત કરીએ રાજકોટ મહાનગરપાલિકા અલગ અલગ પોસ્ટ ઉપર ભરતી છે. અને ચેનલના નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો અને લાઇક અને શેર કરી નાખો, કારણ કે આવનાર વિડીયો અમે ડેલી અમારી ચેનલ પર મૂકીએ છીએ અને બને તો સપોર્ટ કરતા રહો. આપણે વિડીયોની શરૂઆત કરી દઈએ. તો રાજકોટ મહાનગરપાલિકા સિક્યોરિટી ગાર્ડ ઓનલાઈન અરજી તમારે ઓનલાઈન માધ્યમ દ્વારા કરવાની રહેશે અને જાહેરાતની છે 2 માર્ચ. સત્તાવાર વેબસાઇટ પર અહીંયા આપી છે. તમારે જો ફોર્મ ભરવું હોય તો આ વેબસાઇટ પર જઈને ફોર્મ ભરવાનું રહેશે. આપણે જરૂરી તારીખની વાત કરીએ તો 2 માર્ચના રોજ જે આ ભરતી છે બહાર પાડવામાં આવશે, એટલે આજથી જ ફોર્મ ભરવાનો સ્ટાર્ટ થઈ જશે. અને પોસ્ટ છે એ જે આપણે વાત કરીએ એમ security guard solid waste manager માટે છે. અને આપણે આગળ વયમર્યાદા અને પગાર ધોરણ વિશે થોડીક વાત કરી દઈએ. અરજી ફી આમાં કોઈ પણ જાતની તમારે અરજી ફી ચૂકવવાની નથી. અને વયમર્યાદાની વાત કરીએ તો 18 વર્ષથી લઈ અને 62 વર્ષનો ઉમેદવાર છે આમાં ફોર્મ ભરી શકે છે. અને પગાર ધોરણ છે એ જે માસિક તમારા કેટલા રૂપિયા છે એ તમારા કામ ઉપર આધાર રાખે. અરજી કરવા માટે જરૂરી છે ડોક્યુમેન્ટ આધાર કાર્ડ, પાન કાર્ડ, પાસપોર્ટ સાઇઝના ફોટા, સહી, લિવિંગ સર્ટી, માર્કશીટ અને જાતિનો દાખલો અને અન્ય જરૂરી પુરાવા છે તમારે હાજર કરવાના રહેશે. પસંદગી પ્રક્રિયા ઇન્ટરવ્યૂના આધારે હોય છે. પસંદગી પ્રક્રિયાની આપણે ઇન્ટરવ્યૂ દ્વારા થશે એ તો આપણે વાત કરીએ. અને લાયકાતની વાત કરીએ, ઓછામાં ઓછું ધોરણ 10 પાસ કરેલું હોવું જોઈએ. અને ખાલી જગ્યા છે 3 જગ્યા છે. નાયબ પર્યાવરણ અધિકારી માટે પણ જગ્યા છે. આ રીતના છે જે અરજી છે એ રાજકોટ મહાનગરપાલિકા દ્વારા મંગાવવામાં આવી છે. ઇન્ટરવ્યૂની વાત કરીએ તો તમારે રૂબરૂ મુલાકાત લઈ હવે ટાઈમ પણ આપણા ઇન્ટરવ્યૂની સ્થળ તો 6 માસ ઇન્ટરવ્યૂ છે. બપોરે 3 વાગ્યાથી 4 વાગ્યા સુધી તમારું ઇન્ટરવ્યૂ સ્થળ છે ડૉક્ટર આંબેડકર ભવન, ઢેબરભાઈ રોડ, સેન્ટ્રલ ઝોન કચેરી, પહેલો માળ, મીટિંગ હોલ, રાજકોટ મહાનગરપાલિકામાં જઈ અને તમારે છે આની અરજી જે ઇન્ટરવ્યૂ આપવાનું હોય છે. મળી આવવાના નવા વિડીયોમાં.